નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું ખાસ આપણે ગ્રાહકોની. ખાસ વાત કરીએ તો ગ્રાહક અધિકાર દિવસ, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની આજે જે પ્રકારે ઉજવણી કે જે થઈ રહી છે અને તેમાં આપણે ગ્રાહકોના હિતોની ખાસ કરીને આજે ચર્ચા આપણે કરવાની છે. ખાસ જે થીમ આધારિત આ દિવસની ઉજવણી થતી હોય છે, ડિજિટલ ન્યાય દ્વારા કાર્યક્ષમ અને ઝડપી નિકાલ, આ એક આ વર્ષની જે થીમ છે તે રાખવામાં આવી છે. અને સાથે જ આજે ચર્ચા કરીશું કે Gujarat માં અત્યારે જે ગ્રાહક સુરક્ષાને લઈને હોય, ગ્રાહકના અધિકારોને લઈને જે કમ્પ્લેન આપણે હોય કે જે અપીલ કરી હોય તે 50,000 કરતાં પણ વધુ ફરિયાદો અને અપીલો છે કે જે પેન્ડિંગ પડી છે. ત્યારે તેના માટે ખાસ શું કરવું જોઈએ અને ગ્રાહકો કે જે પોતાના અધિકારોને લઈને કેટલા સભાન છે, આ જ તમામ બાબતને લઈને આપણે આજે ચર્ચા કરવાની છે. અને આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે હાલ મહેમાન જોડાઈ ગયા છે, બે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાની શરૂઆત આપણે કરીશું. jashwantsingh Vaghela મારી સાથે સૌથી પહેલાં જોડાયા છે, તે RTI activist છે અને તેમની સાથે bhavikraja કે જે સામાજિક કાર્યકર છે. બંનેનું સ્વાગત છે Nirmana Newsમાં. તો બંને જે મિત્રો છે તે આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે Advocate himanshuthakkar પણ આપણી સાથે જોડાયા છે, પરંતુ હાલ jashwantsingh Vaghela જોડાયા છે, RTI activist અને સામાજિક કાર્યકર ભાવિકભાઈ રાજા. બંનેનું સ્વાગત છે Nirmana Newsમાં. સૌથી પહેલાં તો ભાવિકભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ગ્રાહક અધિકાર દિવસ અને ગ્રાહકના અધિકારોની ખાસ કરીને આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ગ્રાહકોને કયા કયા અધિકારો એવા છે કે જે જાણવા ખૂબ જ જરૂરી છે અને કેટલા સભાન છે આજના જે ગ્રાહકો છે પોતાના અધિકારોને લઈને?
શિવમભાઈ, તમારા મારફતે બધાને ગ્રાહક અધિકાર દિવસની હું શુભકામનાઓ દેવા માંગુ છું. એકચ્યુઅલી ગ્રાહક અધિકારને લઈને જે 1990sમાં જે જાગૃતિનું અભિયાન જે ચાલ્યું હતું અને એના કારણે જે ગ્રાહકોમાં જે એમના અધિકારો બાબતે જેટલી જાગૃતિ હતી, અનફોર્ચ્યુનેટલી અત્યારે એ પ્રકારની જાગૃતિ જોવા મળતી નથી, અથવા તો જાણે કે એ કોન્સેપ્ટ સાવ ભૂસાઈ ગયો હોય ગ્રાહક અધિકારનો, એ પ્રકારે એ થાય છે. જે આપણે જનરલી જાણીએ છીએ કે એના ક્વોલિટી લઈને અધિકારો છે, એના ભાવને લઈને અધિકારો છે, એના વોરંટી ગેરંટીને લઈને અધિકારો છે, આ એમનો મેન્યુફેક્ચરિંગ ડેટ જાણવાનો અધિકાર છે, કે એ બધા જે અધિકારો છે એની અત્યારે ક્યાંય કોઈ વાત ચાલતી હોય એ પ્રકારે જોવા મળતું નથી. એટલે એ રીતના આ દિવસને મનાવવો ખૂબ જ જરૂરી છે કે એ બાને બી આપણે એ બધાને યાદ કરાવીએ કે ભાઈ, ગ્રાહકોને પણ અધિકાર છે. એ કસ્ટમર એટલે ખાલી કસ્ટમાં મર એવું નહીં, પણ સાથે તમારા અધિકારો પણ છે, એના બાબતે આપણે સજાગ થઈએ. શિવમભાઈ.
ચોક્કસથી. જસવંતસિંહ, આપ શું કહેશો? આજે ગ્રાહક અધિકાર દિવસ અને તે નિમિત્તે પ્રાથમિક પ્રતિક્રિયા આપને તમામ ગ્રાહકોને જો કહેવી હોય, તેમના અધિકારોને લઈને હોય કે પછી તેમને જે પ્રકારના તમામ જે અધિકારો જેમને મળ્યા છે, જેમનો જે હક છે તેના માટે કહેવું હોય તો શું કહેશો આપ?
હા, એટલે કેન્દ્ર સરકારે બહુ મથામણ પછી કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 પસાર કરેલો છે અને હાલ જે અમલમાં છે. અને ગ્રાહક પોતાના એના અધિકારો છે right to safety, right to inform, right to choose, right to heard, right to seek redressal, right to consumer awareness. આ છ અધિકારો ગ્રાહકના છે જ. પહેલા જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 1986 હતો, એમાં પ્રોડક્ટ લાયબિલિટી, ઈ કોમર્સ કે રેગ્યુલેટર કે અનફેર કોન્ટ્રાક્ટ્સ કે મીડિયેશન સેલની કોઈ વ્યવસ્થા નહોતી, જે આ નવા કાયદામાં એ બધાનો ઉમેરો કરવામાં આવેલો છે.
હમ
અને અત્યારે ગ્રાહક ઈ દાખીલ પોતાની ફરિયાદ આજે ત્રણ જાતના કમિશન છે, ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ અને નેશનલ લેવલે ફોરમ.
હમ
એમાં એ ઓનલાઈન ઈ દાખલથી બી પોતાની ફરિયાદ જે અન્યાય થયો હોય એ દાખલ કરી શકે છે. અને એ બધાની સરકારે અમુક લિમિટ નક્કી કરેલી છે કે ડિસ્ટ્રિક્ટ રિડ્રેસલ ફોરમમાં 1 કરોડ સુધીની જે એનો દાવા હોય કે એનો જે કોમ્પેન્સેશન હોય એના માટે એ કેસ દાખલ કરી શકે. સ્ટેટ કમિશનમાં 1 કરોડથી 10 કરોડ સુધીનું કોમ્પેન્સેશન કે એના માટે એ ફરિયાદ દાખલ થાય, અને નેશનલ કમિશનમાં 10 કરોડ ઉપરની જે ડિસ્પ્યુટ હોય એના માટે ત્યાં કેસ દાખલ કરી શકાય.
હમ
આ પહેલા આપણે અત્યારે ઈ કોમર્સનો બહુ વ્યાપ ધીરે ધીરે વધેલો છે.
હમ હમ
સરકારે ઈ કોમર્સના રૂલ્સ પણ 2020માં પબ્લિશ કરેલા છે. સરકારે જે આ બધા નિયમો બનાવેલા છે પણ એની જાગૃતિ સામાન્ય ગ્રાહકોમાં બિલકુલ નથી, કારણ કે સરકાર પણ એનો બહોળો પ્રચાર કરતી ના હોય એવું જણાય છે. એટલે અને આપણા દેશમાં ગ્રાહકો પોતાના હક માટે મોટા ભાગે પેલા કહેવાય ને કે જાગૃત નથી, એનો આ વેપારીઓ અને ઉત્પાદકો પોતાનો લાભ લે છે અને હા.
જી. હમ જી, ચોક્કસ. ચોક્કસથી ચોક્કસથી. આગળ વાત કરીએ, હિમાંશુ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે, Advocate ગ્રાહક સુરક્ષામાં. સ્વાગત છે હિમાંશુભાઈ આપનું પણ. જે હમણાં જસવંતસિંહે જણાવ્યું હિમાંશુભાઈ કે જે ઉત્પાદકો છે, જે તે લોકો છે, ગ્રાહકોને જે ખબર નથી હોતી તેનો લાભ લેતા હોય છે. આ સિવાય આપણે વાત કરીએ તો જે ઘણી બધી ફરિયાદો છે, આ વખતનો જે આંકડો છે 50,000 કરતા પણ વધુની જે ફરિયાદો છે કે જે અપીલો છે કે જે ગ્રાહક સુરક્ષા માટે કરી છે તે હજી પણ પેન્ડિંગ છે. તો આ કેટલો ચિંતાનો વિષય છે અને ઝડપી નિકાલ કે જે કેમ નથી થઈ રહ્યો?
મારે બહુ દુઃખ સાથે કહેવું છે કે Gujarat સરકારને ગ્રાહક અદાલતો ચાલે એમાં કોઈ રસ લાગતો નથી, કારણ કે છેલ્લા ભારત આપણા Gujarat ના 32 જે ડિસ્ટ્રિક્ટમાં ગ્રાહક અદાલતો ચાલે છે એમાંથી 26 ડિસ્ટ્રિક્ટમાં કોઈ જજ જ નથી. 26 ડિસ્ટ્રિક્ટ બંધ છે અને આમ છતાં છેલ્લા 6 મહિનાથી સરકારને ત્યાં જજ એપોઇન્ટ કરવાની કે જજને એપોઇન્ટમેન્ટ માટેની જે પ્રક્રિયા છે એ શરૂ કરવાની કોઈ એમને જવાબદારીનું ભાન જ નથી એવું લાગે છે. આ માટે હું તમને ગઈકાલની જ વાત કરું, મેં આંકડા લીધા કારણ કે મને ખબર હતી કે મારે અહીંયા આવવું પડશે આજે ગ્રાહક અધિકાર દિવસ માટે. તો એકલા ફોરમમાં, અમદાવાદ સિટી ફોરમમાં, જેને અત્યારે સિટી કમિશન કહેવામાં આવે છે, એડિશનલ કમિશન અને ગ્રામ્ય કમિશન, એમાં 14,000 ફરિયાદો પેન્ડિંગ છે. હવે તમે વિચાર કરો, 14,000 ફરિયાદો પેન્ડિંગ છે એ લગભગ છેલ્લા 7-1 વર્ષથી દાખલ થયેલી છે, એનું કંઈ હજુ સુધી નિરાકરણ નથી આવતું. જજો માર્ચ મહિનામાં Gujarat સ્ટેટ કમિશન અને બીજી જે ઉપર 3 અદાલતો ચાલે છે ગ્રાહક ફોરમો, જેને અત્યારે સિટી કમિશન, એડિશનલ કમિશન અને ગ્રામ્ય કમિશન કહીએ છીએ, એ બધું બંધ થઈ જશે કારણ કે એ લોકો રિટાયર થાય છે. 32માંથી 26 અદાલતો તો બંધ છે, તો સરકારને કયા મોઢે આ ગ્રાહકોના અધિકારોનું એમને રક્ષણ કરવાની એમની તમન્ના કે એમની ઈરાદો છે? આ મારે બહુ કડક શબ્દોમાં એટલા માટે કહેવું પડે છે કે અમારા જસ્ટિસ સાહેબ આવેલા Gujarat હાઈકોર્ટમાં રિટાયર થઈને, એ આવ્યા ત્યારે એમને પણ કાગળ લખ્યા કે આ પરિસ્થિતિ છે, અદાલતો બંધ રહે છે, કામનું ભારણ વધે છે, ઉપરથી નેશનલ કમિશન અને સુપ્રીમ કોર્ટના અમારે આંકડા આલવા પડે છે જે અમને ખરાબ લાગે છે. હવે આમ છતાં હજુ સુધી નિમણૂક કરવાની, જજોને નિમણૂક કરવાની કે મેમ્બરોને નિમણૂક કરવાની કોઈ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી નથી. નામદાર સુપ્રીમ કોર્ટમાં જ્યારે અરજી કરવામાં આવી ત્યારે સુપ્રીમ કોર્ટે પણ સરકારને તાકીદ કરી કે તમે ભરતીની પ્રક્રિયા, પ્રોસિજર ચાલુ કરો, કારણ કે એમાં ઇન્વિટેશન મંગાવવાનું, છાપામાં જાહેર ખબર આપવાની, એની પરીક્ષા લેવાની, પરીક્ષાના પેપર તપાસવાના અને એમાંથી પછી નક્કી કરવાનું કે કોણ સારું છે અને કોણ કેપેબલ છે. હવે આ બધું જે કરવાનું છે એ પ્રક્રિયાને જ 6 મહિના તો નીકળે છે. એટલે જ્યારે આપણે આજે અત્યારે વાત કરીએ છીએ, ડિસેમ્બર એન્ડનો છેલ્લો દિવસ છે લગભગ સમજો ને, ડિસેમ્બર એન્ડમાં વાત કરીએ છીએ તો બીજા 6 મહિના. હવે તમે વિચાર કરો કે બીજા 6 મહિના કાઢીશું કે 4 મહિના કાઢીશું, કદાચ જલ્દી બી કરે પ્રક્રિયા, તો કેટલું બધું ભારણ વધી જશે ગ્રાહક અદાલતોનું. તો પછી જો આમને સરકારને જો અચ્છા, હમણાં મારા બીજા સ્પીકર ભાઈએ વાત કરી કે ઈ જાગૃતિનું અત્યારે ગામડામાં ચાલે છે અને એનો વ્યાપ વધ્યો. અરે સાહેબ, ગામડાના અભણ માણસો જે ગ્રાહકો છે એમને ઓનલાઈન ફાઇલ કરતાં જ બહુ તકલીફ પડે છે. એમાં સ્કેન કરવાની, સ્કેન કર્યા પછી તમને ઈ જાગૃતિમાં પોર્ટલમાં એ અપલોડ કરવાની, એનો તમને એક નંબર આપે પોતાનો. હવે આ બધી જે પ્રક્રિયા છે, અભણ ગ્રાહકને કેવી રીતે ખબર પડશે? એ ગરીબ ગ્રાહક છે. કોઈ ગ્રાહકે ધારો કે કંઈક સાબુ ખરીદ્યો કે એના લીધે નુકસાન થયું, કે કંઈક દવા લીધી આંખમાં નાખી એના ટીપાને લીધે નુકસાન થયું, કેટલું બધું આ જાતની જુદી જુદી ઇન્સ્યોરન્સ કંપની સામેની ફરિયાદો છે.
હમ
હવે આ ફરિયાદો જો ગ્રાહક ઈ જાગૃતિમાં પોર્ટલ ઉપર મૂકે છે તો એને પૈસા ચૂકવવા પડે છે પર પેજ.
હમ જી.
પર પેજ આજે સ્કેન કરવાના કે અપલોડ કરવાના પર પેજ 5થી 10 રૂપિયાનો ભાવ છે, અને એની સાથેના જે ડોક્યુમેન્ટ હોય એને પણ તમારે જોડવાના.
હમ
તો તમે અત્યારે પહેલાં જાગૃત કરો કે ભાઈ ટેકનિકલ તમે એને નોલેજ આપો ગ્રાહકને, અને પછી તમે એ એડોપ્ટ કરો આ સિચ્યુએશન.
જી. હમ
બાકી આવી સિચ્યુએશનમાં જો સરકારે ના ચલાવવાની હોય તો it is better કે આ ગ્રાહક અદાલતોને તાળા મારી દો.
જી, ચોક્કસથી. તો ઘણી બધી બાબત છે. ભાવિકભાઈ, ખાસ જે પ્રકારે આપણે વાત કરી આ જે ગ્રાહક અધિકાર દિવસને લઈને જે પ્રકારે પ્રોબ્લેમ, જે પ્રકારે ઝડપી નિકાલ કેમ નથી થઈ રહ્યો તેને લઈને જે પ્રકારે સામે આવી રહ્યું છે, ત્યારે આપ શું કહેશો, કેમ આ જે નથી થઈ રહ્યો ઝડપી નિકાલ અને તેના માટે ખાસ કેવા આયોજનો કે જે કરવા જોઈએ?
ના, એ એકચ્યુઅલી આપણે ઇંગ્લિશમાં કહેવત છે, "Where there is a will, there is a way." Actually ક્યાંક ને ક્યાંક એસ્ટાબ્લિશમેન્ટનો will પાવરનો એક ઘટાડો જોવા મળે છે.
હમ
આ કાગળ પર આપણને આ બધા જ રાઇટ્સ બહુ સરસ લાગે છે, જે કાયદા બનાયા છે એ પણ ફૂલ પ્રૂફ આપણને લાગે છે, પણ એના જ્યારે અમલીકરણ કરવા માટે જઈએ છે ત્યારે એટલી બધી પ્રેક્ટિકલ મુશ્કેલીઓ પણ હોય છે અને એનું નિવારણ કરવા માટે પણ કોઈ એ નથી હોતા.
હમ
એક સમયે ગ્રાહકોની જાગૃતિ માટે સિરિયલો બનાવવામાં આવતી હતી, ચોપાનિયા વેચવામાં આવતા હતા, એને લઈને એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવતી હતી.
હમ
પણ હવે એ પ્રકારનું વલણ કે વર્તન જોવા નથી મળતું. એટલે જે ગ્રાહક, અને બીજું એ પણ થાય છે કે આ પ્રકારે જો માન લો કે જે કેસીસ છે પેન્ડિંગ રહી જાય તો એના કારણે પણ કસ્ટમર થોડા નિરુત્સાહ થાય છે કે આનો નિકાલ તો આવતો નથી અને દિવસ વર્ષોના વર્ષો સુધી આપણે બીજા બધા કેસની જેમ આનો પણ કેસ ખાલી એ બાબત હોય 100-200 રૂપિયાની અને એના માટે આટલા બધો સમય અને પૈસા વેડફવાના, એટલે એના કારણે પણ ગ્રાહકો ખૂબ નિરુત્સાહ થતા હોય છે. એટલે મને લાગે છે કે જે ગ્રાહકનું જે જાગૃતિ અભિયાન છે એ મોટા પાયે સરકાર દ્વારા લેવાવું જોઈએ અને એને વધારે પ્રોત્સાહિત કરવા જોઈએ કે જેથી કરીને બધા એ ક્વોલિટીથી માંડીને તમામ સર્વિસીસ એનું એશ્યોરન્સ થાય, હોર્ડિંગ ના થાય અને એ રીતના કસ્ટમર જેનું પેમેન્ટ કરે છે એનું એને ફૂલ સેટિસ્ફેક્શન મળે. શિવમભાઈ.
જી, ચોક્કસથી. હિમાંશુભાઈ, જે આ વખતની થીમ છે ડિજિટલ ન્યાય દ્વારા કાર્યક્ષમ અને ઝડપી નિકાલ, એટલે કે ડિજિટલી પણ ન્યાય કે જે ગ્રાહકને મળી જાય, ટેકનોલોજીનો ઉપયોગ પણ તે પ્રમાણે કરવો જોઈએ કે જેથી ઝડપીમાં ઝડપી નિકાલ થાય. શું આયોજનો આગામી સમયમાં એવા કરવા પડશે જેમાં સુધારા લાવવા પડશે કે જેથી આ જે થીમ છે તેને પણ ન્યાય આપી શકાય અને ટેકનોલોજીનો વધુમાં વધુ સારો ઉપયોગ છે તે આપણે આ બાબતમાં પણ વધુમાં વધુ કરી શકીએ? કેવા કાર્યો કરવા પડશે જલ્દીમાં જલ્દી?
ગ્રાહક સુરક્ષા અદાલતોમાં જે નિમણૂક છે પહેલાં જજોની એ કરો. બીજું, સ્ટેનોગ્રાફરો આજે બહારથી બોલાવવા પડે છે, છૂટક બોલાવવા પડે છે, આવી પરિસ્થિતિ છે. પરમેનન્ટ સ્ટેનોગ્રાફર હોય તો જજ ધારો કે મેટર સાંભળે તો એનું જજમેન્ટ ડિક્ટેટ કરાવે, પરંતુ આમાં જ્યારે બહારથી બોલાવવામાં આવે છે ત્યારે એક જે એ ખાનગી રહેવું જોઈએ એમાં એક બહુ સવાલ આવે છે કે સાહેબે શું જજમેન્ટ આપ્યું હશે, ખબર પડી જવાની શક્યતા રહેલી છે. એટલે સરકારે ગ્રાહક અદાલતોને સંપૂર્ણપણે સજ્જ કરવી જોઈએ. જેમ કે આપણે બીજી ભદ્રની સિટી સિવિલ, ક્રિમિનલ કોર્ટ, નામદાર હાઈકોર્ટ, આ બધું સરસ રીતે ચાલે છે, એમાં કોઈ આવા પ્રોબ્લેમ નથી. ગ્રાહક અદાલતોમાં જ કેમ પ્રોબ્લેમ છે? તો એના માટે એવું છે કે એ લોકોને માટે આ એક ઓરમાન છોકરો જાણે હોય ને એવું લાગે છે કે એમને ગ્રાહક અદાલતો ચલાવવામાં રસ નથી એવું લાગે છે. જો 6 મહિના થઈ ગયા, 7 મહિના થઈ ગયા, આજે જે જજો છે જે લોકોને 65 વર્ષ થઈ ગયા છે એને ચાલુ એ રીતે રાખ્યા છે કે ભાઈ બીજી નિમણૂક ના થાય ત્યાં સુધી તમે ચાલુ રહો, એને 6-6 મહિના થઈ ગયા છે. તો આ જે પરિસ્થિતિ છે, પહેલાં તમારે જો ફરિયાદનો નિકાલ કરવો હશે તો ફરિયાદનો નિકાલ કરનાર જજની તો એપોઇન્ટમેન્ટ કરવી પડશે ને. જો જજ સાહેબ સાંભળશે નહીં તો ફરિયાદનો નિકાલ કેવી રીતે થશે? અને જજ સાંભળશે તો તમારે એના માટે મશીનરી પૂરી પાડવી પડશે, સ્ટેનોગ્રાફર છે અને પૂરતો સ્ટાફ પૂરો પાડવો પડશે. એકલા સ્ટેનોગ્રાફરથી નથી થતું, એમના માટેના જે ક્લાર્ક છે કે જે ફાઇલો લાવે ને જે ફાઇલો ગોઠવે એ બધી જે મશીનરી ચાલે છે, કારણ કે આપણે અહીંયા એકલા જજ અને સ્ટેનોગ્રાફરની વાત કરીએ નહીં ચાલે, આખી મશીનરી છે કે ફાઇલો આજે ધારો કે આપણે ડિસેમ્બર એન્ડમાં વાત કરીએ છીએ તો ફેબ્રુઆરી માર્ચની તારીખ પડે તો એ પર્ટિક્યુલર તારીખમાં જ્યારે ફાઇલ ગોઠવાય એ પાછી એ દિવસે આવવી જોઈએ. એટલે આ બધી જે મિકેનિઝમ છે એ સરખું ગોઠવાવું જોઈએ. અત્યારે ઘણીવાર તો એવું થાય છે કે અદાલતમાં ઘણીવાર એ ફાઇલ બોર્ડ ઉપર મેટર આવી હોય કે આજે આ મેટર ચાલશે, પણ એની ફાઇલ ના આવતી હોય, કારણ કે ફાઇલ કંઈક બીજે મુકાઈ ગઈ હોય. આનું થવાનું કારણ એ છે કે પરમેનન્ટ સ્ટાફ નથી હોતા, ત્યારે આ મુશ્કેલી ઊભી થાય છે. એટલે મારું તો સરકારને એક નમ્ર અરજ છે ને વિનંતી છે કે સાહેબ, તમે જજોની પ્રક્રિયા ચાલુ કરો મહેરબાની કરીને, કે જેથી કરીને 26 ડિસ્ટ્રિક્ટમાં જ્યાં ભરાવો, કારણ કે સાહેબ રોજને રોજ ફરિયાદો તો અદાલતમાં દાખલ થાય છે જ. હવે ફરિયાદો જ્યારે દાખલ થાય છે એનો નિકાલ આજે સાહેબ 16, 17, 18ની ફરિયાદો ચાલે છે. આપ વિચાર તો કરો સાહેબ કે 16, 17, 18માં જે માણસે ફરિયાદ કરી હોય એમાં ઇન્સ્યોરન્સની બી હોય, મેડિકલની હોય અને બીજી બિલ્ડરો સામેની હોય, એટલે ઘણી બધી ફરિયાદો હોય છે. ખાદ્ય ખોરાકમાં જ્યારે ભેળસેળ થાય એની ફરિયાદો હોય છે. તો પછી તમે આનું નિરાકરણ કેવી રીતે લાવશો? અને આપણે ગ્રાહક અદાલત કે ગ્રાહક અધિકાર દિવસ નિમિત્તે આપણે જ્યારે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આ વાત કહેવી પણ બહુ દુઃખદ લાગે છે કે તમે ગ્રાહકોને ઝડપી ન્યાય, સસ્તો ન્યાય આ બધું અપાવવા માટે જ્યારે તમે પગલાં ભરીને આ જે કાયદો ઘડ્યો છે એ કાયદાનો આખો જે હાર્દ છે એ ફ્રસ્ટ્રેટ થઈ ગયું છે, એનું એ રહ્યું જ નથી. આજે ગ્રાહકો અદાલતમાં આવતા બંધ થઈ ગયા છે સાહેબ, કારણ કે એમ કે ભાઈ અહીંયા બી હવે જો 5-6 વર્ષ થવાનો એના કરતાં અમે સમાધાન કરીને ઇન્સ્યોરન્સ કંપની સાથે ભલે થોડા ઓછા પૈસા આપે તો લઈ લેવા તૈયાર છે. આ તો એ બિચારો પોતે મન મારે છે, કારણ કે અદાલતમાં આવે, વકીલનો રોકવા પડે અને બીજા 5-6 વર્ષ થઈ જાય, એના કરતાં પછી એમ કે અમે જે પૈસા મળે છે લઈ લઈએ.
જી,
એટલે આ બધું કમ અને ગ્રાહક અત્યારે બહુ દુઃખી છે અને ગ્રાહકોને કોઈ સંપૂર્ણ સહકાર મળતો હોય એવું દેખાતું નથી.
તેવું દેખાતું નથી. પરંતુ જશવંતભાઈ, જે જણાવ્યું હમણાં, જે હિમાંશુભાઈ અત્યારે જે વાત જણાવી કે ગ્રાહકો પણ અમુક વખતે એવું થાય તો કેસ જે કરવો જોઈએ તેનાથી પણ ક્યાંક નાસીપાસ કરતા હોય છે કે કોણ આ બધી ઝંઝટમાં પડે, આમ છે તેમ છે. ગ્રાહકો તરફથી કેવો પ્રતિસાદ જે પ્રકારે તેમને ન્યાય મેળવવા માટે સામે આવતો હોય છે આપની દૃષ્ટિએ? અને સાથે સ્ટાફની વાત કરીએ તો ન્યાય અપાવવા માટે જે પૂરતો સ્ટાફ હોવો જોઈએ તે પણ પૂરતા પ્રમાણમાં છે કે કેમ?
ના, એટલે આપની વાત સાચી છે કે જે Consumer Protection Act 2019માં, જે 2020માં અમલમાં આવ્યો, એમાં જે કન્ઝ્યુમરની કમ્પ્લેન છે એ 90 દિવસમાં એનો નિકાલ લાવવો એવી ટાઈમ લિમિટ નાખી છે. પણ કોઈ દિવસ 90 દિવસમાં કોઈ ગ્રાહકની ફરિયાદનો નિકાલ થતો નથી કોઈના કોઈ કારણસર. અને બીજું આપે જણાવ્યું એમ, આ નિકાલ નહીં આવવાનું મેઇન કારણ પહેલું પગથિયું છે કે ડિસ્ટ્રિક્ટ કમિશનમાં આ કેસ દાખલ થાય, તો ડિસ્ટ્રિક્ટ કમિશનમાં એની ઘણી જગ્યાએ માહિતી, મારી માહિતી પ્રમાણે એના પ્રેસિડેન્ટને બીજા બે મેમ્બરોની ઘણી ફૂલ બેન્ચની સરકારે નિમણૂક જ નથી કરી Gujarat માં. આ અન્ન અને નાગરિક પુરવઠા હેઠળ આ આવે છે અને એ વિભાગની જવાબદારી છે કે દરેક ડિસ્ટ્રિક્ટમાં એક પ્રેસિડેન્ટમાં શું રિટાયર્ડ જજ હોય છે અને બીજા બે મેમ્બરો, એની નિમણૂક જો બધે કરાય અને આ જે કન્ઝ્યુમરના કેસોની ટાઈમ લિમિટ જે નક્કી કરી છે એ જો એને ફોલો કરાય અને તો એનો સ્પીડી નિકાલ આવે, નહીં તો એનો બેકલોગ તો વધતો જ જશે.
એક મિનિટ.
અને આપને કહું કે આ જે કન્ઝ્યુમર કમિશનમાં, ડિસ્ટ્રિક્ટ કમિશનમાં મોટા ભાગે જે ઇન્સ્યોરન્સના કેસો હોય છે એ 70થી 80% ઇન્સ્યોરન્સ ક્લેમના જ કેસો હોય છે, કે એમને જે પોતાને જે પેલું વીમો ઉતરાયો હોય મેડિક્લેમ અને કંપનીઓ એને પૂરું ક્લેમ આપતી ના હોય. હવે ખરેખર તો આ જે તોલમાપ નિયંત્રક છે આપણે, એને જે લીગલ મેટ્રોલોજી નિયામક કહે છે, કંટ્રોલર ઓફ લીગલ મેટ્રોલોજી, એ જે નિયામક ગ્રાહક સુરક્ષા છે એની મોટી જવાબદારી છે, પણ હાલ એ ખાતું સાવ ગ્રાહક સુરક્ષા માટે નિષ્ક્રિય છે. આ તો વચ્ચે આપણે એક પેનાલિસ્ટે જણાવ્યું કે પહેલા જે બધું જે એડવર્ટાઇઝમેન્ટ ને જાહેરાતોને બધું થતું હતું એ નથી થતું.
જી.
આ તો હું આપને જાણ ખાતર કહું, કેન્દ્ર સરકાર કરોડો રૂપિયા Gujarat સરકારને આ ગ્રાહક સુરક્ષા માટે આપે છે, પણ આ ગ્રાહક સુરક્ષા ખાતું ઓન પેપર જ બધાને કોન્ટ્રાક્ટ આપીને અમે આટલી એડવર્ટાઇઝ કરીને આમ કર્યું ને આ પ્રોગ્રામ બનાવ્યા દૂરદર્શનમાં અને બધે ગ્રાહક જાગૃતિ માટે પ્રયત્નો કર્યા, એ બધું ઓન પેપર જ ચાલે છે. બાકી જે ખરેખર જે ગ્રાહકમાં જાગૃતિ લાવવાની અવેરનેસના જે કાર્યક્રમો થવા જોઈએ એ કોઈ થતા નથી. આ આપની જાણ ખાતર કહું કે આ જે ગ્રાહક સુરક્ષાની જવાબદારી અત્યારે હાલ લીગલ મેટ્રોલોજી ઇન્સ્પેક્ટર હોય, એટલે તોલમાપ ઇન્સ્પેક્ટર, એને સંયુક્ત સોંપાઈ છે. એને હોદ્દો પણ એ રીતે નક્કી કરેલો છે કે inspector of legal metrology and consumer affairs. છતાં પણ એ લોકો અત્યારે ગ્રાહકોની કમ્પ્લેનો સાંભળવામાં અને સોલ્વ કરવામાં પોતાની જાતે તો કોઈ પ્રયત્નો કરતા જ નથી કે ગ્રાહકને અન્યાય થયો હોય એવું છે.
જી, ચોક્કસથી. જી, ચોક્કસથી. હિમાંશુભાઈ, આપ કંઈક કહેવા માંગો છો આપની આ વાત છે?
હા, હમણાં ભાઈએ વાત કરી કે ગ્રાહક જે ગ્રાહક કાયદો છે એ 1900 ને પહેલાં 86નો અમલમાં હતો, એ પછી 2019નો આવ્યો અને 2020માં એનો અમલ કર્યો. આ બંને કાયદામાં 90 દિવસમાં ફરિયાદનો નિકાલ લાવવો એવું પ્રોવિઝન છે, પરંતુ 1986થી આજે આપણે જે વાત કરીએ છીએ 2025માં 24મી ડિસેમ્બરે એક પણ ફરિયાદ 90 દિવસમાં ડિસાઇડ થઈ હોય કે નિકાલ થયો એવું બન્યું નથી. સાહેબે વાત કરી કે 90 દિવસનું પ્રોવિઝન છે, હા સાહેબ છે, એ બધું કાગળ ઉપર છે, પરંતુ 9-9 વર્ષ સુધી ફરિયાદ નથી નિકાલ થતો સાહેબ. હવે આનાથી તો વધારે આ ગવર્મેન્ટને શું કહેવું જોઈએ? આ કહેતા પણ શરમ આવે છે કે આ અમે જ્યારે ગ્રાહક, હું પણ ગ્રાહક અદાલતમાં મેં પણ બુક લખેલી છે એના જજમેન્ટો ઉપર, મેડિકલ નેગ્લિજન્સ ઉપર. સાહેબ, મેડિકલ નેગ્લિજન્સમાં પણ અત્યારે એટલી બધી ફરિયાદો છે, પણ એ લોકો બિચારા આવતા બીએ છે, કારણ કે એમને ક્યાં દવાની આડઅસર થઈ હોય છે, ક્યાં હાડકું ખોટી જગ્યાએ ફિટ થઈ ગયું હોય છે, એની ડેફિશિયન્સી રહી ગઈ હોય છે, ડિફેક્ટ રહી ગઈ હોય છે, એમાં જે સ્ક્રૂ ફિટ કરે લૂઝનિંગ ઓફ the screw થયા હોય છે. હવે આવી બધી ઘણી ફરિયાદો છે, કારણ કે હું વીએસ હોસ્પિટલનો પણ Advocate છું 1992થી. એમાં ઘણા બધા બિચારા દર્દીઓ પીડાય છે, પરંતુ એ લોકો ગ્રાહક અદાલતમાં જઈ નથી શકતા, કારણ કે એક એવી છાપ ઊભી થઈ ગઈ છે કે ગ્રાહક અદાલતોના જે નિર્ણયો છે એ આવતા બહુ વર્ષો નીકળી જાય છે, જેનું પ્રોવિઝન હોવા છતાં, હા, જે ફરિયાદ દાખલ થાય તો સામેવાળાએ એનો જવાબ 45 દિવસમાં આપો એવું પ્રોવિઝન છે. જો તમે 45 દિવસમાં સામેવાળી પાર્ટી જવાબ ના આપે તો એ એક્સપાર્ટી થઈ જાય છે. તમે જો આ એનો અમલ કડકાઈથી કરાવો છો તો તમે એપોઇન્ટમેન્ટ કેમ જલ્દી નથી કરતા, તમે કેમ સ્ટાફ પૂરતો નથી આપતા, મેટરો જલ્દી ચાલે, ફરિયાદોનો નિકાલ જલ્દી આવે એ માટે જરૂરી પગલાં સરકારે કેમ સૂચવતી નથી કે કેમ કડકાઈથી એનો અમલ નથી કરાવતી? તો આ સરકારે કરાવવાનું છે. પછી આપણે ગ્રાહક અદાલત કે ગ્રાહકના અધિકાર વિશે વાત કરવા માટે આપણે લાયક છીએ. બાકી આવા પ્રોગ્રામો તો સાહેબ મેં અહીંયા લગભગ 10, 15, 25 કર્યા હશે, પરંતુ આ કહેતા ખરેખર બહુ શરમ આવે છે કે Gujarat સરકારને કે ફૂડ એન્ડ સિવિલ સપ્લાય ડિપાર્ટમેન્ટને ગ્રાહક અદાલતને સારી રીતે ચાલે એમાં કોઈ રસ નથી.
ગ્રાહક સુરક્ષા વિભાગ અને તેમની આ કામગીરીથી પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે જાગૃત થવાનું છે. ભાવિકભાઈ, જે કામગીરી અત્યારે જે થઈ રહી છે, અમલવારી જે સરખી રીતે નથી થઈ, સ્ટાફ એ રીતે નથી મળી રહ્યો, તો તેનાથી પણ ગ્રાહકે હવે જાગૃત થવું પડશે. એ પણ અધિકાર છે કે ત્યાં પણ તેમને પૂરતું સગવડ મળે, પૂરતી તેમની વ્યવસ્થા થાય, એના મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક જાગૃત હવે ગ્રાહકોએ થવું પડશે. જલ્દી ફટાફટ 10 સેકન્ડ.
એટલે વાત એ જ છે કે ઘણી વખત કન્ઝ્યુમર્સને ખબર જ નથી કે એમના શું શું અધિકાર છે, અને એમને એમના અધિકારને લગતી બાબતો ઘણી વખત પ્રોડક્ટમાં એટલા ઝીણા અક્ષરે લખેલી હોય છે કે તમારે બિલોરી કાચ લેવા પડે. અને જેમ વાત થઈ કે જગ્યા પર નિમણૂક ના થાય તો આજે ગ્રાહકને ક્યાં આગળ જઈને કમ્પ્લેન કરવાની, કેવી રીતના કરવાની, કોને મળવાનું, એની પણ કોઈ માહિતી કે કોઈ જાગૃતિ લાવવાનો પ્રયત્ન નથી થતો. એટલે એના કારણે પણ આ મુશ્કેલી થાય છે શિવમભાઈ.
જી, ચોક્કસથી ચોક્કસથી. તો દર્શક મિત્રો, અત્યારે આપણે ના અધિકારોને લઈને અને ખાસ કરીને ગ્રાહકોએ શું ધ્યાન રાખવાનું છે, પરંતુ તેની સાથે ગ્રાહક સુરક્ષામાં જે ત્યાં કમ્પ્લેન કરે છે અને
સાહેબ, અવાજ નથી આવતો.
છે અને ત્યારબાદ આપણે વાત કરીએ તો તેને 90 દિવસની જ પ્રકારે ટાઈમ હોય છે, પરંતુ તેમાં પણ તેને ન્યાય નથી મળતો.
ત્યારબાદ
50,000 કરતા પણ વધુ જે ફરિયાદો છે કે જે હજી પણ પેન્ડિંગ છે, ત્યારે કઈ રીતની અમલવારી છે તે કેમ નથી થતી? અને જે પ્રકારે આપણે વાત કરીએ કે સ્ટાફ પણ પૂરતો નથી, જેટલું જ્યાં નિમણૂક કરવાની છે ત્યાં પણ નિમણૂક નથી કરી. એટલે આ એક પ્રકારે જે તંત્રમાં જે ચાલી રહ્યું છે તેને પણ બંધ કરવું પડશે, જેથી આજે અમલવારી છે તે યોગ્ય રીતે થઈ શકે અને ઝડપીમાં ઝડપી જે ગ્રાહકો છે તેમને ન્યાય મળી શકે. નહીં તો આવું ને આવું ચાલશે તો ગ્રાહકો જે ગ્રાહક સુરક્ષામાં કોઈ કેસ કરતા પણ ક્યાંક ને ક્યાંક 100 વાર વિચાર કરશે. આવો પણ ક્યાંક ને ક્યાંક સમય આવશે ત્યારે એ મુદ્દે જાગૃત થવાની જરૂર છે. અને પ્રયાસ હતો આ કાર્યક્રમનો. મારી સાથે જોડાયા હિમાંશુભાઈ, ભાવિકભાઈ અને જસવંતસિંહ, આપ ત્રણેયનો આભાર આ ચર્ચામાં જોડાયા તમને. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ HOT TOPICમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.